વાહન ચોરીઓના બનાવો બનતા અટકાવવા માટે તથા જે ગુનાઓ બનેલા છે નોંધાયેલા છે તેઓને શોધી કાઢવા માટે એસપી સાહેબ તરફથી શ્રી સાહેબને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલું જેના આધારે ગામતી સાહેબે વાહન ચેકિંગ માટેની અલગ અલગ ટીમો બનાવેલી જે પૈકી પીએસઆઈ એસ જે રાઠોડ નાઓની ટીમ ચાકલિયા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા એ દરમિયાન એક મોટર સાયકલ ઉપર બે ઈસમો જઈ રહ્યા હતા તેઓને ઉભા રહેવા માટે ઇશારો કરતા ઉભા રહેલા નહીં અને ભાગવાની કોશિશ કરેલી જેથી શંકાસ્પદ જણાતા તેઓને વ્યૂહાત્મક પીછો કરી અને તેઓને ઝડપી લીધેલા આ ઈસમો પાસે જે તે મોટર કાગળો તથા ડોક્યુમેન્ટ વગેરેની માગણી કરતા તેઓ પાસે કંઈ હતું નહીં જેથી શંકાસ્પદ લાગતા તેઓને એલસીબી કચેરીએ લાવી ઘનિષ્ટ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ હિસ્સા અમોએ સદર બાઈક તેમજ બીજા પણ બાઇકો ચોરેલા હોવાનું જણાય આવેલું જે બાઇક ચોરીની બાઈકો તેઓએ છુપાવેલી હતી તેઓની સ્વેચ્છાએથી તેઓએ રજૂ કરતા અમોએ અલગ અલગ જગ્યાઓએથી કુલ દસ મોટરસાઇકલો ચોરીની મળી આવેલી છે જે કબજે કરવામાં આવેલી છે આ દસે દસ મોટર સાયકલો આ ઈસમોએ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરેલા હોવાનું જણાયેલ છે અને વડોદરા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ બાબતે એફઆઈઆર પણ થયેલી છે આ બાબતે આગળની કાર્યવાહી ચાલુ છે (اللهم صل وسلم